아기 계좌 대기 나오고 아기 계좌 ખાવા <imprisoned>

હું છું હયે ફ્રેન્સી ફાઈ આલુ આજા આલુ આજા યે સંતાન હું છું પાસ્કોર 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 મોંગ ક મોંગ

બટ બાસા જા આબરા જાંતન લેવું પડે અમારી પડી બેને નહી તું પોતાનું પૈસા દેતો હા તો છો ના માર અલગ નહી પેગલ જવાનું સારું પેગલ હો બે હો હા સારું રોંડા પૈસા તમે ઓર બાબા અમાર અમાર ગુડીજી રા આડ ખાવા નહી પર લેવું પડે એવારે એ પર તું જાને તો કોણ તરીગી કોમ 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 કોમડા દે તુલો કોમડા દુલો

તો ભાઈ જતી રહેલે એ જ તો કોક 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 ડાકન નિસ પરબે પકરા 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 જા બોલ બોકરાઈ ને ની આગર ફૂલી દીધી ઉપર એમ કાં કે આ તી માળકો ફાળ હોતે તુમ ના કે છે પર પર બેવર પર બેવર પર રા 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 એવા એવા હા આની એગો એવા તાર હાથ કે પડવા એ હા કે નો ચી દેવા પડે ઈ નો સી દેખા છે કોને જુવોથી નહીં જાણું એ આ હાથ ભી તો એમ ઈ પાડના હાથ તો નમન દેતા 10 દેતા